નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે હજુ પણ આવનારા દિવસોની અંદર રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની ચેતવણી અને આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, તેમજ પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે, તેની દરેક માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. તો સૌથી પહેલાં માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુરુવારે અને ત્રીસ ઓક્ટોબરે વરસાદની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ શુક્રવારે અને એકત્રીસ ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગત પચીસ ઓક્ટોબરથી ગુજરાતમાં કમોસમી વરસાદ શરૂ થયો હતો. આજે ગુજરાતમાં માવઠાનું પ્રમાણ નહીવત જોવા મળ્યું છે અને ઘણી જગ્યાએ આકાશ ખુલ્લું તથા તડકો નીકળ્યો હતો. જોકે અરબી સમુદ્રની સિસ્ટમને ટ્રફ આવતીકાલે ફરીથી એટલે કે આજે તારીખ ત્રીસ ઓક્ટોબરથી ફરીથી ગુજરાત ઉપર આવે તેવી શક્યતા છે, જેમાં આજે તારીખ ત્રીસ ઓક્ટોબરના રોજ ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે બોટાદ અને ભાવનગરમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તેમજ સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જેવા જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે, તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ પડી શકે છે. કચ્છમાં પણ આવતીકાલે એટલે કે તારીખ ત્રીસ ઓક્ટોબરે વાતાવરણમાં પલટો જોવા મળશે અને આ ટ્રફને કારણે દરિયાકાંઠાના નજીકના વિસ્તારોની અંદર સો કિલોમીટરના એરિયાની અંદર વરસાદનું જોર વધારે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા યથાવત રહે તેવી શક્યતા છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમરેલી સોરી અરવલ્લી જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવા એકાદ સેન્ટરમાં ભારે ઝાપટા પણ વરસી શકે છે. બીજી તરફ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં પણ વરસાદનું જોર ઘટી જશે. અને તરફ અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું હોવા છતાં હજુ માવઠાથી રાહત મળવાના કોઈ પણ એંધાણ નથી. અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાત તરફ ફંટાઈ ગયું છે, જેના પગલે આગામી દિવસોમાં ફરીથી ગુજરાતમાં મુસળધાર માવઠું પડે તેવી શક્યતા છે, જેમાં આગામી બે દિવસ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા, જામનગર, ગીર સોમનાથ જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા તેમણે દર્શાવી છે. આ ઉપરાંત બંગાળની ખાડીમાં સર્જાયેલું વિનાશક વાવાઝોડું ગઈકાલે મોડી રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા અને મછલીપટ્ટનમના દરિયા કિનારે પ્રતિ કલાક સોથી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટક્યું હતું. આ વાવાઝોડાએ મધ્ય આંધ્રપ્રદેશના ભારે તબાહી છે તે સર્જી હતી. ત્યારે મેન્થોના ની અસરના કારણે, એટલે કે આ વાવાઝોડાનું નામ મેન્થો આપવામાં આવ્યું છે અને આ માવા વાવાઝોડાની અસરના કારણે મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આગામી તારીખ ચારથી આઠ નવેમ્બર દરમિયાન ભારતમાં ઉત્તર ભારતમાં વધુ એક પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે નવેમ્બરની શરૂઆતમાં પણ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જ્યારે નવેમ્બર મહિનાના બીજા સપ્તાહમાં એટલે કે સાત નવેમ્બર પછી દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા જરા દર્શાવવામાં અંબાલાલ પટેલ દ્વારા આવી છે. ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર હાલ ઘટ્યું છે, જેમાં માહિતી મેળવીએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યમાં વીસ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદી જોવા ઝાપટા છે તે જોવા મળ્યા. તેમાં સૌથી વધુ સવા ઇંચ વરસાદ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં છે તે નોંધાયો હતો.